10:15 થઈ ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો આજ તો આપણો અવાજ બેહી ગયો છે. કાલ બધાય ધડબડાટી બોલાવતા હતા ને, થોડુંક વધુ બોલાય ને કે મારો અવાજ બેહી જાય, ગળું બેહી ગયું છે. અને આપણે આજ તો કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ. અને કાલ મમ્મી ને પપ્પા બે paliyad ગયા, એટલે આજ તો આપણે એકલા છીએ અને કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ. અને આ એક વાઘા ઓર્ડર નહોતો, તો હવે આને ફૂમકાને આને અહીંયા લટકણ ટાંકવાના છે. ડબલ કલરનામાં ફૂમકા તો આવતા નથી, એટલે એ ટાંકવાનું અધૂરું છે. એ આપણે સાંજે સાંજે કરીને ટાંકી દઈશું. અને અત્યારે હવે આપણે વાઘાનો ઓર્ડર આવ્યો છે, તો વાઘાના ઓર્ડરનું કટિંગ કરશું ઘડીક વાર. અને આજ બપોરે ભાઈની ઘરે જમવાનું છે, એટલે થોડીક વાર પછી આપણે ત્યાં જઈશું. તો આપણે વાઘાનું કટિંગ ને એવું કરવા મળીએ. પૂઠાને એવું થોડુંક કટિંગ કરવાનું છે. નાના મોટા વાઘાના ઓર્ડર છે, એટલે તો આપણે પૂઠાને એવું બધું દોરવાનું ના ને તે બધું એ કરીએ. પછી બપોર પછી કાપડનું કટિંગ કરશું. પછી કાલથી બધાય સીવવાનું ચાલુ કરી દઈશું. ના, હવે રસોઈ બસોઈ બનીને તૈયાર થઈ ગયું છે ને જમવા બેસી ગયા છીએ. જો રીંગણ બટેકાનું શાક ને રોટલી અને સુજલભાઈ કચોરી.
રોટલી નહીં ભાવે.
સાચી વાત કીધી. હાલો, હવે અમે જમવા બેસી જઈએ. રસોડામાં લાઈટ બંધ કરતી આવું.
બાબુજી.
જો 4:45 થઈ ગયા છે, 4:45 ને 5 ને આપણે ચેસ્ટ લેવા જવાનું થાય હમણાં, પણ તોય તે થોડું થોડું આ દોરવાનું છે એટલું તો દોરી નાખું, જેટલું દોરાય એટલું દોરશું. આ વાઘાના અલગ અલગ ઓર્ડર છે, કે અમુક નાના, બે નાના ને બે મોટા ને બે સ્વામિનારાયણના ને રામદેવ પીરના. તો આપણે જો પૂઠાનું ફરમાન લઈને બેસી ગયા છીએ, અલગ અલગ બધા કટિંગ કરી લેવી ને.
1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9.
હા, 20 વાઘાનો ઓર્ડર છે. 20 વાઘાનો ઓર્ડર છે, પણ અલગ અલગ બધાય છે.
1, આ 2, આ 3, 4, 5, 6, 7, 8, 9.
હું 9?
સેમ.
ફરમાં તો બહુ બધા છે. આ રામદેવ પીરનો મુંગટ હોય તો રામાપીરનો, તો સ્વામિનારાયણને બનાવવાનું હોય તો પછી સ્વામિનારાયણનું નાનું કટિંગ જોઈ, રામાપીરનું મોટું કટિંગ જોઈ, એવું બધું છે, અલગ અલગ છે. એટલે બધા અલગ અલગ ઘણા બે એમાં પૂઠા જુદા જુદા કટિંગ કરવાના છે. તો વિપુલને એમાં ના એક સરખું હોય ને તો વિપુલના દેશ પડી જાય, નાનું મોટું હોય ને એટલે ખબર ન પડે. મેં દોરી દઉં ને પછી કટિંગ કરી દેશે. તો મામી અહીંયા બેઠા છે.
હાલો.
હા, હવે મામીને હવે જવાનું છે એની બેનની ઘરે. તો હમણાં હા, તો હું ચેષ્ટાને લેવા જાઉં ને ત્યારે મામીને ઉતારતી આવું. મામીને મૂકવા જવાના છે.
તુડ તુડ.
ચેષ્ટાને લઈને પછી મામીને મૂકતી આવીશ.
બોલવાનું હોય.
7:15 થઈ ગયા છે અને તારે હોમવર્ક બાકી છે ને?
નહીં.
ટ્યુશન
12નો ઘડિયો 5 વખત લખવાનો.
કેટલાનો ઘડિયો?
12નો.
12નો ઘડિયો. 1 થી 10 આવડી ગયા. હવે ચેષ્ટાબેન 11ના ઘડિયામાં આવી ગયા છે. ને મિતભાઈ અહીંયા હોમવર્ક કરે છે ને આપણે અહીંયા જો રોંઢાનો જ બધું.
ગયો.
11નો તો હેલો જ હોય.
10 નહીં હોય, 5 નો હોય, 6 નો હોય.
હા. અને જો આપણે રોંઢાના જ અહીંયા બેઠા છે ઈ. આટલા પૂઠાનું દોરી લીધું છે, આ બધુંય કટિંગ કરવાનું છે. હવે થોડુંક આપણે દોરાઈ જવા આવ્યું છે અને હવે આપણે દોરી અને સાંજની રસોઈનું ને એવું કાંક કરશું. તો હવે આ થોડુંક રહ્યું છે એ પૂરું કરી દઈએ.
કમખ્યા જાવ છે? હાલો બધા જઈ લે કમખ્યા. જય વિહળાનાથ, જય વિહળાનાથ.
કરજો હો. બાપુએ ન્યાકડે ઉતારો કર્યો તો ને આપણે કમખ્યા જાવું છે.
નાનું એવું ગામડું રે રામ, નાનું એવું ગામડું રે રામ, અને પંદર નાનું એવું ગામડું રે રામ, ને પંદર પ્યારો દુખણિયા નાનું એવું ગામડું ઉતરા રે રામ, ચંદન પૂર ડુંગરે સાધુ ઉતરા રે રામ, રટે છે રામનું નામ જો ધૂણો ખાયો. કેવું સરસ ફ્લાવર છે. આ વાડીએ આવ્યા છે, ખાખરા વાડી છે. જ્યાં ખાખરા વાડી છે અને આ વાવ્યું છે ફુલાવર. આપણે સરસ મજાનું ફુલાવર છે. આ વાવી છે ટમેટી. આ સરસ મજાની ટમેટી છે, જુઓ કેવી સરસ ટમેટી છે. આ રીંગણી છે અને અમે આવ્યા છીએ આ પાળિયાદને ઠાકરની વાડી છે. અને અહીંયા જો ફૂલ ને વડલો ને જો આમ બધાય છે. જો જો ઊભા છે મંગુબેન. કેવી મોજ છે વાડીની. અમારે ભવન પટેલનો રેકર્ડ જ હોય ને.
ભગવાનની દયા.
બહુ સરસ બકાલું આવ્યું છે.
આમ ઠેઠ તમે આમ નજર કરો ને ત્યાં સુધી ખાખરા.
આગળ ઠેઠ આ ફરતી જો વાળા.
ઓલું રાતું ઝાડવું દેખાય છે છેડે જ્યાં લગી.
આપણે આંખો આવે ને.
રીંગણા દેખાય છે તો ખુલ્લી જગ્યાએ.
મનુ કાકાને તો જો રીંગણા ધ્યાનમાં આવે છે.
ટમેટી છોડવા પાસે રાખીને દેખાડો તો કે
ટમેટા કેટલા ખાટા?
ના ના માડી કોઈ વસ્તુ ન તોડે.
નો લેવાય.
કેવા સરસ કાજલ ટમેટા છે.
અડાય નહીં કોઈ વસ્તુ.
આ કોકને આવડતો હોય.
જો અમારા મંગુબેન છે ને ટ્રેક્ટર હાંકવા બેસી ગયા. જો આ બેન છે ને ટ્રેક્ટર હાંકવા બેસી ગયા છે. આ જગ્યાની વાડી આવ્યા છે ને પાળે.
આ રાખ્યું છે.
આમ જો જોજો હો, કઈ બાજુ જાય પડી ન જાતા, હરખો હાંકજો. હા, જગ્યામાં જવા દેજો, પડી ન જવું જોઈએ ટ્રેક્ટર. હા, જો છે ને અમાર મનુભાઈ કહે છે કે હાંકો હાંકો, તમે તો ટ્રેક્ટર બેસી જાઓ તમે. જો અહીંયા બધી બેનો બેસી ગઈ. જય વીરા ના, કેવી મજા આવી બેનો? ઠાકરના દરબારમાં કોને નો મજા આવે? હા, અહીંયા સરગ જેવું છે જો મોટિયા પાસે. અને અમે આવ્યા છીએ વાડીએ.
હા, જો.
આ આકડા વાડીએ આવ્યા છે, એટલે ખાખરા વાડીએ.
એ ટ્રેક્ટર એને હાંકતા નથી આવડતું પણ વચ્ચે ઊભા છે.
હાંકતા હવે હું શીખે? હવે છોકરા વાકે. હા, હવે તો આ બધી બેનો ફોટા લઈ લો મજાના.
આમાં દેરાણીને બહુ ટ્રેક્ટર રાખતા આવડે, બહુ હાંક્યું.
એટલે તો તમે બે હાર્યા, એને સીટની ખબર હોય.
એટલે જ એને હાંક્યું, એટલે. એટલે ઈ
મશીન ઉપાડતી હોત ને હો વાડીએ અમે.
હા,
બાપુની વાડી ખેડવા આવી છે.
હા, બાપુની વાડી ખેડા ખેડા ખેતર ને ખેડા મારા ગુરુજીના ખેતર.
દવા હોત છાંટેલી છે.
હા.
મોટું થઈ ગયું.
એના બાપાને હારે મોકલ્યા ચા બનાવવા.
હેલો, આવ્યા છીએ ખાખરા વાડીએ. આ છે પાળિયાદના ખાખરા વાડી.
રામને ભરોસે હાલે.
હા, જો આ બધું બકાલું, આ વાડી.
એકવાર આવ્યો પેલા ગામમાં આવા સોરા હતા ને આપણે.
જો આ paliyad કમખ્યાનું મંદિર છે. આ બહુ સરસ છે આ પ્રસાદીનું. જો.
આ ઘોડો હોત ભાઈ પેલી આ ઘોડા રામાપીરના ઘોડા.
જય અહીંયા, હા. જ્યારે વિહળનાથ આવ્યા ને ત્યારે અહીંયા બપોરા કર્યા હતા.
જો અમાર સંપાબેન ટોકરો વગાડે છે.
જય ઠાકર.
જય દ્વારકાના નાથ.
એટલે મને
મને નથી આવડતું.
આમ રાખો ને ખાલી, તમને હું દેખાય છે આમાં.
જય મારા ઠાકર.
આવ્યો તો.
આવ્યો, તમે પગે લાગી જાય. ઉભા રહો. જય ઠાકર.
બેન, અમારા કોમ મેલજો એટલે.
અહીં કેવી મજા આવે છે બધા એને દર્શન કરવાની? બહુ મજા આવે છે ને?
કર્યા, રામ લક્ષ્મણ જાનકીના દર્શન કર્યા, રામાપીરના ઘોડાના દર્શન કર્યા, ઠાકરના દર્શન કર્યા,
હા.
અમરા
બાપુના દર્શન કર્યા.
સરસ. જો આ રામ લક્ષ્મણ જાનકીજીનું મંદિર છે. આ બે ઘોડા છે, કેટલા વર્ષો પેલાના, 250 વર્ષ થઈ ગયા છે. હા, 250 વર્ષ પેલાનું છે આ મંદિર.
સમાળિયા દાદા.
જો આ સરમાળિયા દાદા છે. આ બધી મૂર્તિઓ 250 વર્ષ પેલાની છે. જુઓ, આ હનુમાનજી મહારાજની છે. આ દાદા આવ્યા દર્શન કરવા.
રામ ઉભા રહી જાય, થોડા થોડા હાથે આવી જાય.
જો હારી સદબુદ્ધિ આપજો હે દ્વારકાના નાથ, અખંડ જૈતના ધણી, હે કાળિયા ઠાકર, તારી કૃપા આપે દેશ ને આપે વિશ્વ, દ્વારકાધીશ.
જય અમરાપીર, જય અમરાપીર, જય અમરાપીર, હે ઠાકર.
કેવી મજા આવી બેનું અહીંયા?
બહુ મજા
આ 200 વર્ષ પહેલાનું જો કેવું જૂનું મકાન.
મજા આવી જોવાની, દર્શન કરવાની.
સરસ છે જો. બહુ
જો અમે બધા સેવાવાળા આવ્યા છે.
હા, બધા સેવાવાળા આવ્યા છે. કોમેન્ટ કરજો, જોજો, સબસ્ક્રાઇબ કરજો.
કયા કયા ગામમાં મોરલીઓ બોલ્યો?
કયા કયા ગામમાં મોરલીઓ બોલ્યો?
paliyad ધામમાં મોરલીઓ બોલ્યો.
paliyad ધામમાં મોરલીઓ બોલ્યો.
ઓયમાં ભરવા ગયા તા.
આ ભાઈ આ.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.